અત્યારની આપણી લાઈફસ્ટાઈલ એવી થઈ ગઈ છે કે જેના લીધે વંધ્યત્વ, infertility, વારંવાર કસુવાવડ એના કેસ વધતા જાય છે. એના લીધે આ પ્રોબ્લેમ એટલો બધો વધી રહ્યો છે. અત્યારે દસમાંથી બે કે ત્રણ કપલ એવા હશે કે જે આ તકલીફથી હેરાન થતા હશે અને આ કેસનો આંકડો પાર થતો જાય છે. અત્યારે બધાને પોતાનું બાળક જ જોઈએ છે અને બાળક ના હોવાનું દુઃખ એ જ સમજી શકે કે જેને પોતાનું બાળક ના હોય. અત્યારે બાળક ના હોય જેનાથી કપલની માનસિક સ્થિતિ હોય એ ખોળવાઈ જાય છે. લેડી સમાજના મેણા ટોણાથી કંટાળીને ક્યારેક નહીં ભરવાના પગલાં પણ ઉઠાવી લેતા હોય છે. તો આજના વિડીયોમાં હું તમને એ બતાવીશ કે હોમિયોપેથિક દવા કઈ રીતે તમને તમારા infertility, વંધ્યત્વ કે કસુવાવડના કેસમાં રાહત આપે છે. આજે મારા એક દર્દીના હું શબ્દો સંભળાવીશ કે જેને વારંવાર કસુવાવડ થતી હતી, એને બધા ડોક્ટરે ના પાડી દીધી હતી, છતાં એણે હોમિયોપેથિક દવાની મદદથી પ્રેગ્નન્સી કન્સીવ કરી અને નોર્મલ બેબી ચાઇલ્ડ ડિલિવર થયું. તો એના માટે વિડીયો જરૂર જોજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ઢાંકેચા, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. infertility એટલે કે કપલ રેગ્યુલર વિધાઉટ કોઈ પ્રોટેક્શન રાખ્યા વગર ફિઝિકલ રિલેશન કરતા હોય અને છતાં એ લોકોને બાળક ના રહેતું હોય ત્યારે તેને infertility નો કેસ કહેવાય છે. infertility ના બે પ્રકાર હોય છે, પ્રાઇમરી infertility અને સેકન્ડરી infertility. બંનેના કારણ અલગ અલગ હોય છે. પ્રાઇમરી infertility એટલે કપલને મેરેજના ત્રણથી પાંચ વર્ષ થયા પછી એ રેગ્યુલર ફિઝિકલ રિલેશન રાખતા હોય અને વિથિન વન યર સુધી પણ એ લોકોને કન્સીવ ના થતું હોય તો તેને ઇનફર્ટાઇલ કહેવામાં આવે છે. ફિમેલ infertility ના કારણ જેવા કે હોર્મોનલ ઇમ્બેલેન્સ રહે, વધારે પડતું વજન હોતું હોય છે, થાઇરોઇડ જેવી તકલીફ હોય છે, પ્રજનન અંગો છે એમાં કોઈ ખામી હોય છે, એનો જે માસિક ધર્મ છે એ બરાબર ના હોય, એને પીસીઓડી જેવી સમસ્યા હોય છે કે વારંવાર કસુવાવડની હિસ્ટ્રી હોતી હોય છે. આવા બધા કારણો infertility માટે જવાબદાર હોય છે. અને આવી જ રીતે મેલમાં infertility ના કારણ તરીકે જે સ્પર્મની ક્વોન્ટિટી હોય એ ઓછી હોય છે અને તેની ક્વોલિટીમાં પણ જે શુક્રાણુ જે ડેવલપ થવા જોઈએ, જે મોટાઈ હોવા જોઈએ એ નથી હોતા, જેના લીધે પણ infertility જવાબદાર હોઈ શકે છે. બીજા જેવા કારણો તરીકે કે વધારે પડતું વજન હોય છે, કોઈ વ્યસનની ટેવ હોય છે, કે જે પ્રજનન અંગો હોય એ બરાબર ડેવલપ ના થયા હોય, આવા બધા કારણોને મેલ infertility માટે જવાબદાર હોય છે. આ તો થઈ પ્રાઇમરી infertility ની વાત. હવે આવે છે સેકન્ડરી infertility, મતલબ કે એ લોકોને ઓલરેડી એક બેબી છે પણ એ લોકોને બીજું બેબી જોઈએ છે, પણ એ લોકોને ટ્રાય કરવા છતાં પણ રહેતું નથી હોતું, તેને સેકન્ડરી infertility કહેવામાં આવે છે. સેકન્ડરી infertility માં ઘણીવાર એક્સ્ટ્રીમ લેવલનું સ્ટ્રેસ કે એન્ઝાયટી હોય છે, પહેલી પ્રેગ્નન્સીમાં કોઈ કોમ્પ્લિકેશન આવેલી હોય છે કે કે જે પ્રજનન અંગો છે એ એના લૂઝ થઈ ગયા હોય છે, જે ગર્ભાશયની કોથળી હોય છે એ નબળી પડી ગઈ હોય છે. આવા બધા કારણો સેકન્ડરી infertility માટે જવાબદાર હોઈ શકે છે. અને ઘણીવાર આ બધા કારણો ના હોય છતાં પણ પ્રેગ્નન્સી ના રહેતી હોય, કારણ કે એને વારંવાર કસુવાવડ થઈ જતી હોય છે. લોકો નોર્મલી કન્સીવ તો કરી લેતા હોય છે, પણ એનો જે ગ્રોથ થવો જોઈએ એ ગ્રોથ નહીં થઈ શકતો, કે જે હાર્ટબીટ જે એકથી દોઢ મહિના આવવા જોઈએ બાળકના એ નથી આવી શકતા, કે બાળકમાં કોઈ ખામી આવે છે જેના લીધે એને ત્રીજા મહિને બાળકને કઢાવવું પડે છે, જેવા ઘણા બધા કારણો હોઈ શકે છે. આપણે infertility માટે અત્યારે સૌથી વધારે આઈવીએફ કે આઈયુઆઈ જેવી પદ્ધતિઓ કરાવતા હોય છે. એમાં કેટલાક અંશે આપણને ફાયદો મળે છે, પણ ક્યારેક એમાં રિપીટેડ બે થી ત્રણ સાયકલ કરાવીએ છતાં આપણને નિરાશ થતા હોય છે, આપણને બાળક નથી રહેતું, જેના લીધે આપણે બહુ ડિપ્રેશનમાં જતા રહીએ છે. તો આ લોકો માટે હોમિયોપેથિક દવા એ બેસ્ટ હોય છે, કારણ કે હોમિયોપેથિક દવાની કોઈ સાઈડ અસર હોતી નથી. હોમિયોપેથિક દવા તમારી તાસીર સમજીને આપવામાં આવે છે, જેના લીધે તમને ફિઝિકલી અને મેન્ટલી પણ તમે સારું અનુભવશો અને તે જે તમારા જે પ્રજનન અંગો હોય છે એના ઉપર બી આ દવા કામ કરે છે અને તમને પ્રેગ્નન્સી કન્સીવ કરવામાં મદદ કરે છે. તો આજે હું મારા એક પેશન્ટની વાત કરું કે જે થર્ટી ફાઈવ યરની લેડી છે, જેને ઓલરેડી એક બેબી બોય છે, પણ એ લોકોને સેકન્ડ ચાઇલ્ડ જોઈતું જ હતું. એ લોકોને પ્રેગ્નન્સી તો કન્સીવ થઈ જતી હતી, પણ વારંવાર કસુવાવડ થઈ જતી હતી, કારણ કે ક્યારેક એના બાળકનો ગ્રોથ જ નતો થતો કે ક્યારેક એ લોકોને હાર્ટબીટ જ નથી આવતી. એને રિપીટેડ પાંચથી સાત વાર કસુવાવડ થઈ ગઈ. પછી તો ડોક્ટરે પણ ના પાડી દીધી કે હવે તમે પ્રેગ્નન્સી નહીં રાખતા, નહીં તો તમને કોઈ કોમ્પ્લિકેશન થઈ શકશે. પણ એ લોકોને એવું હતું કે અમને સેકન્ડ ચાઇલ્ડ જોઈએ જ છે, તો એ લોકોને અમારો કોઈ નંબર આપ્યો અને અમને અપ્રોચ કર્યા. અમે હસબન્ડ અને વાઈફની તાસીર સમજીને બંનેની દવા શરૂ કરી. વિથિન થ્રી મંથ્સમાં એ લેડીને પ્રેગ્નન્સી કન્સીવ થઈ ગઈ અને ફૂલ ટર્મ એને બેબી એકદમ નોર્મલ બોર્ન થયું. અત્યારે બેબી અને મધર બંને એકદમ નોર્મલ અને હેલ્ધી છે. આ પાવર છે હોમિયોપેથિક દવાનો. હોમિયોપેથિક દવાની મદદથી તમે તમારા ગમે તેવા infertility ના કે વંધ્યત્વના કેસ હશે કે કસુવાવડના કેસ હશે એને તમે સોલ્વ કરી શકો છો. બીજી પદ્ધતિ અપનાવો અને તેમાં નિરાશા મળે તો હોમિયોપેથિક દવા જરૂર ટ્રાય કરો. અને મારું એવું માનવું છે કે તમે સૌથી પહેલા હોમિયોપેથીના દવાને પ્રિફર આપો, જે infertility ના કેસમાં સો ટકા કામ કરે જ છે. તો આ છે એ દર્દીનો અનુભવ કે જે હું તમને શેર કરવા માંગુ છું. કેમ તમે અમારી પાસે આવ્યા હતા?
હું હોમિયોપેથી દવા માટે, કેમ કે મારે પેલો બા પેલો એક બાબો હતો, પછી વચ્ચે મારે ચાર વર્ષનો ગેપ પડી ગયો, વચ્ચે છ કસુવાવડ થઈ ગઈ.
હા.
પણ મારે દર વખતે પ્રેગ્નન્સી રે પણ અબોર્શન કરાવવું પડતું હતું. પછી મેં હોમિયોપેથી દવા લીધી અને અમારે અત્યારે બેબી ગર્લનો જન્મ થયો.
તમારે પણ આવી તકલીફ હોય અને તમે કોઈને પણ આ તકલીફમાં જોવો તો તેને પણ સલાહ આપો કે હોમિયોપેથિક દવા જરૂરથી ટ્રાય કરે. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, તમારા ગ્રુપમાં શેર કરો કે જેનાથી બધાને અવેરનેસ આવે કે હોમિયોપેથી દવા પણ infertility ના કેસમાં કામ કરી શકે છે. અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કર્યો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.